નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજુલા ખાંભા તાલુકાના સહકારી ખરીદ વેચાણ સંઘના ચૌદ ડાયરેક્ટરો બિનહરીફ ચૂંટાયા. રાજુલા ખાંભા સહકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં ચૌદ બેઠક સામે સોળ ફોર્મ ભરાયા હતા, જેમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, સહકારી ક્ષેત્રના ભીષ્મ પિતામહ એવા દિલીપભાઈ સંઘાણી અને સહકારી ક્ષેત્રના આગેવાન એવા જિગ્નેશભાઈ પટેલના પ્રયત્નો અને સમજાવટથી બે ફોર્મ પરત ખેંચાતા જિગ્નેશ પટેલ સહિત ચૌદ સભ્યોનું બોર્ડ બિનહરીફ થયું છે. બિનહરીફ થયેલા તમામ ડાયરેક્ટરોનું માર્કેટિંગ યાર્ડ ખાતે આવેલ રાજુલા ખાંભા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની ઓફિસે સભાખંડમાં ધારાસભ્ય હીરા સોલંકીની અધ્યક્ષતામાં સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. રાજકીય આગેવાનો તેમજ ખેડૂતોએ સંઘના તમામ ડાયરેક્ટરોને ફૂલહાર પહેરાવી, મોં મીઠું કરાવી સન્માન કર્યું હતું. ધારાસભ્ય હીરા સોલંકી સહિત રાજકીય તેમજ ખેડૂત આગેવાનોએ ડાયરેક્ટરોને અભિનંદન પાઠવ્યા. સતત ત્રીજી વખત સંઘના ડાયરેક્ટર પદે જિગ્નેશ પટેલ સહિતની ટીમ બિનહરીફ થતાં ખેડૂતોમાં ખુશીની લહેર પ્રસરી ગઈ હતી. આ સત્કાર અને અભિવાદન સમારોહમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને સહકારી ક્ષેત્રના આગેવાન, સંઘ અને માર્કેટિંગ યાર્ડના પ્રમુખ જિગ્નેશભાઈ પટેલ, ટીમ્બી યાર્ડના પ્રમુખ અને અમરેલી જિલ્લા યુવા ભાજપના પ્રમુખ ચેતનકુમાર શિયાળ અને રાજુલા ભાજપ પરિવાર દ્વારા રાજુલાના પત્રકારોને ગિફ્ટ ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
રાજુલા ખાંભા ખરીદ વેચાણ સંઘ, આપ સૌ જોઈ રહ્યા છો કે ચૌદે ચૌદ ડાયરેક્ટરો જ્યારે બિનહરીફ થયા હોય, સોળ ફોર્મ ભરાણા તેમાં બે ખેંચાણા અને સંપૂર્ણપણે જ્યારે બિનહરીફ થઈ હોય ત્યારે હું રાજુલા ખરીદ વેચાણ સંઘના પ્રમુખ તરીકે ભાઈ શ્રી જિગ્નેશભાઈનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથોસાથ આ બધા ડાયરેક્ટરોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો આ સંઘ રહ્યું છે, માર્કેટિંગ યાર્ડ રહ્યું છે અને મોહન આતાને આ તબક્કે યાદ કરું, જે રીતે માર્કેટિંગ યાર્ડનો યાર્ડનો વિકાસ મોહન આતા, સંઘનો વિકાસ મનુભાઈ પોપટ અને આ બધાએ કરેલો, એ પ્રમાણે એ જિલ્લા પ્રમાણે મનુ આતા, વડીલો જેટલા લોકો આમાં સાથ અને સહકાર હર હંમેશ માટે સંઘ માટે આપ્યો હોય ત્યારે એમને પણ યાદ કરીને આ સંઘ રાજુલાનો હર હંમેશ માટે પ્રગતિમાં રહે અને ખેડૂતોના નાના મોટા પ્રશ્નો બાબતે હર હંમેશા માટે જિગ્નેશભાઈ અવાજ ઉપાડતા જ હોય છે.
યુરિયાનો પ્રશ્ન હોય, ખેડૂતોને બિયારણનો પ્રશ્ન હોય, કાંઈક નાની મોટી ટેકાના ભાવનો પ્રશ્ન હોય, એ બધી બાબતે જિજ્ઞેશભાઈ હોય, ખેડૂતો હોય, એનો પ્રશ્ન હંમેશા ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ ઉપાડતા જ હોય છે. ત્યારે હું આજે જિજ્ઞેશભાઈને આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું અને ભગવાન પાસે પ્રાર્થના કરું કે રાજુલાનો સંઘ આપણે આ ગુજરાતના પ્રથમ નંબરે આવે અને વહીવટી તરીકે ખૂબ સારી રીતે સફળતાપૂર્વક કામ કરે એ જ અપેક્ષા રાખું છું. ફરીથી એકવાર અભિનંદન ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ અને આખી ટીમને આપું છું. જય શ્રી રામ.